વડોદરા શહેરમાં ગોત્રી વાસના વિસ્તારમાં રોડ પર આવેલું પ્રિન્સ રિટ્રીટ કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટના કારણે ગીઝરમાં આગ લાગતા બ્લાસ્ટના થયા અભિષેક ત્રિવેદીને મોત હાલતમાં જોવા મળ્યા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ગોત્રી પોલીસના એસપી વીએ કાટકર આજુબાજુ પડોશી ઘટના સ્થળ પર આવી ગયા હતા. આગળની તપાસ ગોત્રી પોલીસ કરી રહી છે.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.
શું છે, કયા કારણે આગ લાગી છે, શું છે પ્રાથમિક?
જી, કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી વ્યક્તિ એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં.
ત્યારે ઘરમાં આવ્યા હતા ત્યારે ઘર કઈ પરિસ્થિતિમાં હતું?
જી, ઘરમાં આવ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો અને આગને બુઝાવી લેવામાંથી આવ્યા હતી.
અ, કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં અ, સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક અ, માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, જે બાબતે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આપણે પ્રાથમિક તપાસ કરીએ દરમિયાન શું જણાઈ આવ્યું છે? આપણે જે તપાસ કરી,
અ, પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં અ, સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એ ઘરમાં એકલા રહેતા હતા?
ઘરમાં અ, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા. એ રીતની હકીકત જાણવા મળે છે.